નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આ વિડીયોની આપણે શરૂઆત કરીએ બે એકદમ ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલથી. આજથી લગભગ 1-1.5 મહિના પહેલા બે ટ્રેડર મને મળવા આવ્યા હતા. એક ટ્રેડર હતા મુંબઈના હતા અને એક ટ્રેડર હતા સુરતના ટ્રેડર હતા. હવે ધ્યાનથી સાંભળજો, જે મુંબઈના ટ્રેડર હતા એની શું ચેલેન્જ હતી ખબર છે? કે આમ તો સ્ટોક માર્કેટમાં 2-3 વર્ષથી હતા, પણ ટિપ્સ ફોલો કરીને, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ફોલો કરીને, Telegram ચેનલ ફોલો કરીને, અલગો કરીને ઘણો મોટો એ લોકોએ લોસ કરી નાખ્યો હતો. લોસ થઈ જાય ને પછી માણસ હારી જાય, પછી એને બધા લોકો ઉપરથી ટ્રસ્ટ ઉઠી જાય, પછી એને એમ થાય કે ભાઈ શેર માર્કેટમાં આવું જ છે એમ. એણે છે ને અમુક મારી ચેનલના વિડીયો જોયા હતા, તેણે મારો કોન્ટેક્ટ કર્યો કે સર મારે છે ને મળવા આવવું છે, અને મને મળવા આવ્યા. આ છે બોમ્બેના એક ટ્રેડર. બીજા એક ટ્રેડર મને એ જ સમયે મળવા આવ્યા હતા, બેને એક જ ડેટ આપ્યું હતું મેં. સુરતવાળા ટ્રેડરનો એક અલગ પ્રોબ્લેમ હતો. 2-3 વર્ષથી સ્ટોક માર્કેટમાં હતા, એટલો મોટો બહુ લોસ નહોતો થયો, પણ એવો કંઈ પ્રોફિટ નહોતો થયો કે અમુક ટાઈમે પ્રોફિટ થાય વળી પાછું લોસ થઈ જાય, અમુક ટાઈમ પ્રોફિટ થાય વળી પાછું લોસ થઈ જાય. એણે મોંઘા મોંઘા સેમિનાર અને કોર્સમાં ગયા હતા, પણ લાઈફમાં શું થઈ ગયું હતું, એને એવું લાગતું હતું સ્ટોક માર્કેટમાં હું 3 વર્ષથી છું પણ એક સારા રસ્તા ઉપર નથી. હવે આ બંને જ્યારે ટ્રેડર આવ્યા ત્યારે અમુક મેં એની સાથે વાત કરી, ડિસ્કશન કર્યું, એ લોકોની કેપિટલ ઉપરથી, એ લોકોના માઇન્ડસેટ ઉપરથી મને એવું લાગ્યું કે આ બંને ટ્રેડરના ઇન્ટેન્શન તો સાચા છે, પણ આ બંને ટ્રેડરને ખબર નથી કે સ્ટોક માર્કેટનો સાચો રસ્તો કયો છે. અત્યાર સુધીમાં શીખ્યું એ કાં તો ટિપ્સ અને શોર્ટકટ અને ખોટું શીખ્યું હતું, અને જો સાચું શીખવું હતું તો એ બધું બહુ ફેન્સી નોલેજ હતું કે જે પેપર ઉપર અને ટ્રેનિંગમાં ફેન્સી લાગે, બાકી રિયાલિટીમાં એને કાંઈ કનેક્શન ન હોય, બરોબર ને? આ બંને ટ્રેડરને મેં કીધું કે થોડોક ટ્રસ્ટ રાખો, સવારથી સાંજ શનિ કે રવિવારે મારી સાથે આખો સવારથી સાંજ તમે ટાઈમ સ્પેન્ડ કરો અને એમાં હું એવી અમુક સ્ટ્રેટેજીસ, ટેકનિક્સ ને એ બધું શીખવાડીશ કે જે તમે ક્યાંય નહીં જોયું હોય. કારણ કે જ્યારે આપણે રિયલ trading કરતા હોય ને અને આપણી બાજુમાં કોઈક રિયલ ટ્રેડર બેસે ને, તો એનો માર્કેટ જોવાનો નજરિયો આખો અલગ જ હોય, એની પાસે ફેન્સી નોલેજ ન હોય, બરોબર? અને આ બધી વસ્તુને હું કહું છું કે મેન્ટરશીપ, કે હું પર્સનલ ટચમાં માનું છું અને ખાલી એકાદ બે ટ્રેડરને જ હું લઉં છું અને મને જ્યારે લાગે કે આ ટ્રેડર યોગ્ય છે તો જ. શું થયું ખબર છે? આ બંને ટ્રેડરે જ્યારે મેન્ટરશીપ લીધી ને મારી, અને એ લોકોએ આખો દિવસ મારી સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો ને, તો એ લોકોએ શું કીધું કે સર તમે જે રીતે શીખવાડ્યું કે ચાર્ટ કઈ રીતે જોવાનો છે, તમે જે રીતે શીખવાડ્યું કે સ્ટોપ લોસ ખરેખર કેવો હોય, એન્ટ્રી ખરેખર કેવું હોય, ખરેખર હેજિંગ કેને કહેવાય, ખરેખર ઓપ્શન બાઇંગ કેને કહેવાય, ખરેખર પ્રોફિટ કઈ રીતે બને, ચાહે પછી intraday છે, સેલિંગ છે કે હેજિંગ છે, આ બધી અમને ખબર જ નહોતી. જો અમને ખબર હોત અને કોકે અમારો હાથ પકડ્યો હોત અને ખરેખર અમને એવું કીધું હોત કે સાચો રસ્તો આ છે, તો સર અમે કેટલા આગળ આવી ગયા હોત. અમારી કેપિટલ તો બચત, પણ અમારો સમય પણ બચત. જો તમને આ વાત સમજાતી હોય ને તો એક વાત કહું કે આ સ્ટોરી ખાલી આ બે ટ્રેડરની નથી, દર બીજો ટ્રેડર જે ઇન્ડિયામાં છે ને એની આ જ સ્ટોરી હોય છે. અને એ વસ્તુ, એ ચેલેન્જને સાચા રસ્તે મારે ડીલ કરવી હતી અને એટલા માટે જ હું અમુક ટ્રેડર્સને Personal Mentorship આપું છું. તો આજના આ વિડીયોમાં હું આજે મેન્ટરશીપ છે એ મેં શું કામ લોન્ચ કરી, આનો ઉદ્દેશ્ય શું છે, આમાં કોણ જોડાઈ શકે, આનો બેનિફિટ શું છે, ખરેખર આ વર્થ છે કે નથી, આ બધી વસ્તુ હું છે ને 7-8 પોઈન્ટમાં ડિસ્કસ કરીશ. એટલે જો તમે શેર બજારમાં બહુ એક સિરિયસ વ્યૂ પોઈન્ટ ધરાવતા હોય અથવા તો તમને કંઈક શેર બજારમાં બહુ મોટી ચેલેન્જ હોય, તમારે લોસ થયો હોય અથવા તો શેર બજારને તમે એક બહુ પોઝિટિવ કેરિયર તરીકે લેવા માંગતા હોય, તો આ વિડીયો છે ને એકેય સેકન્ડ સ્કીપ ના કરતા અને શાંતિથી જો હું ડિસ્કસ કરું છું ને એ તમે સાંભળજો અને ધ્યાન આપજો. પોઈન્ટ નંબર 1 કે આવી બધી Personal Mentorship લોન્ચ કરવાની શું જરૂર હતી? જો હું ધારું ને તો હું બહુ બધી Telegram ચેનલ બનાવી લઉં, અલ્ગો પ્લેટફોર્મ બનાવી લઉં, મોટા મોટા દિલ્હી, બોમ્બે, સુરત, અમદાવાદમાં સેમિનાર કરું, એક યારે 50-100 ટ્રેડરને બોલાવું, બધું ફેન્સી નાટકો કરું. પણ મારા કરતા છે ને હવે તમે હોશિયાર છો, તમને ખબર છે કે આ બધી વસ્તુ છે ને ફેન્સી છે, આ બધા સેમિનાર મોટા ભાગના ફેન્સી હોય છે, આ રીતે આગળ અવાય નહીં. અને મારું વિઝન અથવા મારું ફિલોસોફી છે ને કોઈ દિવસ trading માં આવી છે જ નહીં, અને હોત ને તો આવા સેમિનાર કરી લીધા હોત. અને તમારી ચેનલ જઈને જોયા હો, મેં ક્યારે આવા બધા સેમિનાર કે આવું બધું ફેન્સી કંઈ કરેલું જ નથી. એક વસ્તુ મેં જોઈ કે ઘણા બધા ટ્રેડરોનો ઇન્ટેન્શન બહુ સારો હોય છે, પણ પ્રોબ્લેમમાં ફસાય છે કઈ રીતે ખબર છે? પ્રોબ્લેમ નંબર 1 કે ફેન્સી બધી Telegram channel, fancy YouTube channel, fancy ઇન્સ્ટાગ્રામના ચક્કરમાં આવી જાય કે જ્યાં મોટી મોટી લાઈફસ્ટાઈલ બનાવતા હોય, એને જોઈને એમ થાય કે ઓહો હું 50,000 1 લાખ રૂપિયા નાખું ને હું આ લાઈફસ્ટાઈલ ફોલો કરીશ. પણ એવું થાય નહીં, તમે લોકો ઉપરથી નીચે પડો, કારણ કે એ લોકો ટ્રેડર છે જ નહીં, એ લોકો ખાલી લાઈફસ્ટાઈલ બનાવવા માટે જ આ બધા અકાઉન્ટ ઓપન કરે છે કે તમને આમ દેખાવે ઓહો આ, પણ એવું કંઈ હોતું નથી. તો પેલી તમે એ ચેલેન્જ જોઈ અને એટલા માટે મને એમ થયું કે એક સારી મેન્ટરશીપની જરૂર છે. બીજી વસ્તુ, અમુક ટ્રેડર એવા હોય છે કે જે લોકોનો આખો સમય વેડફાઈ જાય છે, આખી કેપિટલ વાઇપ આઉટ થઈ જાય છે. પણ હું તમને એક વાત કહું કે જો આપણે ખરેખર સાચી રીતે trading કરીએ ને તો એ ઇમ્પોસિબલ છે કે આપણી કેપિટલ વાઇપ આઉટ થાય. મને તો ઘણી વાર બી મળવા આવતા હોય ને મોટા મોટા લોસ કરીને, તો હું તો એને કહું કે ભાઈ પોસિબલ જ નથી કે તમારી કેપિટલ વાઇપ આઉટ થાય, તમે ધારો તોય કેપિટલ વાઇપ આઉટ ન થાય, તમે લોકો કરો છો શું, બરોબર? બીજી વસ્તુ, stock market એ ખરેખર એક સુંદર ફિલ્ડ છે, પણ એ અમુક લોકોએ એને બદનામ કરી નાખ્યું છે. બાકી ફિલ્ડ તો બહુ સરસ છે, બરોબર? એટલા માટે જ મને એવું લાગ્યું કે એક બહુ સરસ વિઝન, એક સાચું વિઝન રાખીને લોકોનો હાથ પકડવાની જરૂર છે. અને જો આપણે લોકોનો હાથ પકડશું અને એવા ટ્રેડરનો હાથ પકડશું કે જેને ખરેખર જરૂર છે કે ભાઈ કોઈ એમનો હાથ પકડે, તો બહુ સરસ આમાં સફળતા મળવાના ચાન્સીસ છે. અને હું કોઈ દિવસ ટિપ્સ, શોર્ટકટ કે કોર્सेસમાં બિલીવ નથી કરતો. મને એવું લાગે છે કે આ trading છે ને એ બહુ સિરિયસ ફિલ્ડ છે. કોઈ પણ ફિલ્ડમાં આગળ આવવા માટે ટિપ્સ અને ટેકનિક્સ કામમાં ન આવે ભાઈ. મહેનત કરવી પડે, સાચી દિશા શોધવી પડે અને કોઈ કોચની આપણે જરૂર હોય. એટલા માટે જે પહેલો પોઈન્ટ હતો ને કે સર, આ મેન્ટરશિપ કેમ ચાલુ કરી, આ મેન્ટરશિપનો આ ઉદ્દેશ્ય છે. હવે આપણે આવીએ છીએ પોઈન્ટ નંબર બીમાં કે તો પછી આ મેન્ટરશિપનું ફોકસ શું છે? જો મેન્ટરશિપનું ફોકસ છે એવા ટ્રેડર ઉપર કે જે લોકોએ મોટો લોસ કર્યો છે અને હવે એણે બાઉન્સ બેક થવું છે લાઈફમાં. લોસ કર્યો છે, કોન્ફિડન્સ જતો રહ્યો છે અને હવે બાઉન્સ બેક કરવું છે, બરોબર? તો એ લોકોની સાથે ઘણા બધા ફ્રોડ થાય છે. એ લોકોના ફોન આવતા હોય, અચ્છા, તમારે લોસ થયો, આટલો રિકવર કરાવી દો. આપણે એવું કાંઈ કામ નથી. જો કોઈ ટ્રેડરને લોસ થયો ને મારી મેન્ટરશિપમાં આવે ને, તો હું એને અમુક ડાયરેક્ટ સોલ્યુશન શીખવાડું કે ભાઈ, તું બધું ભૂલી જા, હું તને અમુક વસ્તુ intraday માં શીખવાડું છું, અમુક ઓપ્શન સેલિંગમાં શીખવાડું, અમુક આમાં શીખવાડું, એ ફોલો કરવાનું, બસ આરામથી તમે આગળ આવી જશો, બાઉન્સ બેક થઈ જશો તમારી લાઈફમાં. તો મારું પહેલું ફોકસ આવા ટ્રેડર ઉપર, જે લોકો હિંમત હારી ગયા છે, મોટો લોસ થયો છે અને એ લોકોને હવે પાછું બાઉન્સ બેક કરવું છે લાઈફમાં, તો એ લોકો ઉપર ફોકસ છે. બીજું ફોકસ મારું એવા લોકો ઉપર છે કે જે લોકો સ્ટોક માર્કેટને ફાઇનાન્શિયલ ફ્રીડમનો એક રસ્તો જોવે છે, પણ સાચી રીતે. એવું નહીં કે લાખના 12,000 થઈ જાય. આપણે બધા ગુજરાતીઓ છે, આપણે 12,000ના લાખ કરવાના છે, આપણે લાખના 12,000 નથી કરવાના. એટલે બીજું એવા ટ્રેડર ઉપર મારું ફોકસ છે કે જે લોકો સ્ટોક માર્કેટને એક સારી નજરથી જોવે છે અને એક સિરિયસ વ્યૂ પોઈન્ટ છે. ત્રીજા નંબરના એવા ટ્રેડર છે કે જે લોકો એવું કહેવાય કે બ્રેક ઇવન ઉપર છે. ઘણી વખત 3 મહિનાનો પ્રોફિટ ચોથા મહિને જતો રહેશે, જે પ્રોફિટ કમાણા એ લોસમાં કન્વર્ટ થઈ જશે, એટલે એ લોકોને એટલું બધું ડેમેજ નથી થયું. એ લોકોને ખબર છે કે શું નથી, શું કરવાનું, શું નથી કરવું. એ લોકોને હજી એક બૂસ્ટ જોઈએ કે હજી સાચો રસ્તો, હજી કઈ રીતે કેપિટલ મેનેજ થઈ છે, હજી કઈ રીતે સારી સ્ટ્રેટેજી આપણે શીખીએ અને ખરેખર એક બૂસ્ટ એ લોકોને અપાવું છે મારે. એટલે આ જે મેં તમને બે ત્રણ પ્રોબ્લેમ કીધા ને કે આવા ટ્રેડર ઉપર મારે વધારે ફોકસ છે, કે મેન્ટરશિપનો ફોકસ આના ઉપર રાખેલો છે. બીજી વસ્તુ કે જે ટ્રેડર્સ મારી અંદર ટ્રેન થાય, જેને હું કોચ કરું, તો મારું સૌથી મોટું વેલ્યુ એડિશન શું હોય ખબર છે એ લોકો માટે? કે એ લોકોનો ચાર્ટ જોવાનો નજરિયો ચેન્જ થઈ જાય કે સર, આ રીતે અમે કોઈ દિવસ ચાર્ટ જોયા જ નહોતા, અમે આ રીતે કોઈ દિવસ stock market જોયું જ નહોતું. જોયું હોત ને, ઘણી વખત મેન્ટરશિપ પતે સાંજે અને આપણે ચા પાણી પીતા હોય, સેલ્ફી વગેરે લેતા હોય, તો ઘણા બધા ટ્રેડર મને એ જ કહે કે સર, આપણે જે આ સવારથી સાંજ સુધીમાં સમજ્યા ને એ રીતે મેં કોઈ દિવસ આ સ્ટોક માર્કેટને જોયું જ નહોતું, તમે આખો અમારો વ્યૂ પોઈન્ટ ચેન્જ કરી નાખ્યો. એટલે મારું એ જ છે ઉદ્દેશ્ય કે હું તમને શેર બજારને બહુ અલગ રીતે જોતા કરી દઉં, વસ્તુઓને આપણે બહુ અલગ રીતે જોવાની, એવી રીતના કે આપણી સામે બીજા 1000 ટ્રેડર હોય ને એનાથી આપણું જે દિમાગ છે ને એ બહુ અલગ રીતે ચાલતું હોય. તો આપણે એમ કહી શકીએ કે આપણે આજે નહીં તો કાલે આપણે આગળ આવ્યા આપણી લાઈફમાં. આ જ સૌથી મોટું મારું ફોકસ છે કે તમને હું શેર બજાર માટે તૈયાર કરું એ ફિલ્ડ માટે, જેમાં આપણે ફૂટબોલ માટે તૈયાર થવું પડે, ક્રિકેટ માટે તૈયાર થવું પડે, એ એક રણભૂમિ છે, એના માટે મારે તમને તૈયાર કરવાના છે. એ સૌથી મોટું મારું ફોકસ છે.
પછી આવીએ આપણે પોઈન્ટ નંબર 3માં કે આ પ્રોસેસ શું છે આ મેન્ટરશિપની. પ્રોસેસ એ છે કે તમારે અમદાવાદ આવવાનું છે એક દિવસ, સવારથી સાંજ 10, 10:30, 11ની આસપાસ આપણે મેન્ટરશિપ ચાલુ કરશું, સાંજે 7 વાગ્યા સુધીમાં પૂરું કરશું. લંચ બધું તમારે મારી સાથે જ કરવાનું છે. અને આ મેન્ટરશિપમાં એક કે બે ટ્રેડર હશે, એનાથી વધારે હશે નહીં. ઘણી વખત કોઈ બે ત્રણ ટ્રેડરની આમ પ્રોફાઇલ મેચ થતી હોય ને તો મને મજા આવે એ લોકોને સાથે ટ્રેન કરવાની, અને એ લોકોની મજા આવે બીજા ટ્રેડર સાથે વાતો થાય, સ્ટોરી સાંભળી તો વધારે. પણ હું કોઈ દિવસ વધારે ટ્રેડર્સને લેતો નથી કે તમે આવ્યા ને મારી પાસે 10 ટ્રેડર્સ, આપણે 10ને અલાઉ નથી કરતા, કારણ કે આ પર્સનલ મેન્ટરશિપ છે. એટલે મને ખબર પડે તમારી પર્સનાલિટી શું છે, તમે કઈ રીતે વિચારો, મારે તમને કયો રસ્તો દેખાડવાનો છે. કારણ કે બધા ટ્રેડરનું જે માઇન્ડ અને પર્સનાલિટી અલગ હોય, એટલે જ મને પર્સનલ અપ્રોચ ગમે છે. જો કરવું જ હોત ને તો હું તો 50-50 ટ્રેડરને બોલાવીને સેમિનાર કરી લેત, એમાં હું કોચ કરી જ ન શકું, ઇમ્પોસિબલ છે કે એમાં હું કોઈને કોચ કરી શકું. તો સૌથી પહેલી વસ્તુ એ છે કે સવારથી સાંજ આપણે મળશું, લંચ સાથે કરશું, ચા પાણી સાથે પીશું અને trading નું બહુ બધું શીખશું. બીજી વસ્તુ કે આમાં આપણે તમારી કેપિટલ પ્રમાણે તમારે જે કરવું છે એ રીતે આપણે અમુક બહુ સરસ સ્ટ્રેટેજીસ, મારી પોતાની સ્ટ્રેટેજી જે હું ફોલો કરું છું એ જ શીખવાડીશ. સ્ટ્રેટેજીસ, ઘણી બધી ટેકનિક્સ હોય, મોટી મોટી મૂવ પકડવાની, જલ્દીથી બાઉન્સ બેક કરવાની લાઈફમાં, માઇન્ડસેટને આપણે કઈ રીતે શાર્પ કરવાનું છે, આ બધું શીખવીશ. આપણે ડાયરેક્ટ સોલ્યુશન્સ ઉપર ફોકસ કરશું, પ્રેક્ટિકલ સોલ્યુશન ઉપર. એવું નહીં કે બુકિશ નોલેજ છે, ગમ્યું તો ખરું, 100માંથી 100 માર્ક આવી ગયા, પણ પ્રેક્ટિકલી કાંઈ યુઝફુલ નથી, એવું નહીં. બીજી વસ્તુ, માની લો કે કોઈ ટ્રેડર મને એવું કહે કે સર મારો વધારે ફોકસ છે ને ઓપ્શન બાઇંગ અને intraday ઉપર છે, થોડોક ઓછો ફોકસ છે મારે સેલિંગ સાઈડ ને હેજિંગમાં, કંઈ વાંધો નહીં. કોઈ એવું કે ના સર મારે 70% સેલિંગમાં અને હેજિંગમાં ફોકસ કરવું છે, કોઈ કોઈ વાર આપણે ઓપ્શન બાઇંગ કે એવું બધું કરી લેશું, કંઈ વાંધો નહીં. જે મેન્ટરશિપનો આ પાર્ટ છે ને એ બહુ ઓપન રાખેલો છે કે તમારે તમારી કેપિટલ પ્રમાણે શું ફોકસ કરવું છે. ઘણાની લાઈફમાં જો ટાઈમિંગ ઇશ્યુ હોય ને, ઘણા લોકો જોબ કરતા હોય, સાથે બિઝનેસ કરતા હોય, તો એ લોકોને થોડુંક મારે પોઝિશનલ જ શીખવાડવું પડે. પણ આ જે મેન્ટરશિપનો અપ્રોચ છે ને એ મેં સ્ક્રિપ્ટેડ નથી રાખ્યો, કારણ કે દરેક માણસ અલગ છે, દરેક માણસની કેપિટલ અલગ છે, સમય અલગ છે, ગ્રાસ્પિંગ પાવર અલગ છે. એટલે હું તમને એ રીતે કસ્ટમાઇઝ રસ્તો બતાવીશ, એટલે એના વિશે કઈ ચિંતા ન કરતા, બરોબર છે? બીજી વસ્તુ, હવે આપણે આવીએ નેક્સ્ટ પોઈન્ટમાં કે સર આ બધી જ વસ્તુ તો છે, પણ આમાં ગેરંટી શું? જો હું તમને વાત કહું, ઘણા લોકો આવું બધું ક્વેશ્ચન પૂછતા હોય છે કે ગેરંટી, કારણ કે છે ને હવે છે ને એવું થઈ ગયું છે ને stock market ના ટ્રેનિંગ સેન્ટર એ બિઝનેસ બની ગયા છે કે બહુ ગેરંટી આપી, આમ આપીએ. જો હું તમને કહું કે કોઈ પણ ફિલ્ડમાં આગળ આવવું હોય ને, માની લો કે તમે ક્રિકેટની વાત કરો કે તમે એક્ટિંગની વાત કરો, તો એવું નથી કે કાલ સવારે કોઈક તમને ટિપ્સ આપી દેશે ને તમે આગળ વધી જશો. trading છે ને એક જર્ની છે. તો મારી સૌથી મોટી ગેરંટી શું છે ખબર છે? મારી સૌથી મોટી ગેરંટી એ છે કે તમે ક્યારેય તમારી કેપિટલ વાઇપ આઉટ નહીં કરો. બીજી વસ્તુ, તમારો કોન્ફિડન્સ સાવ ઓછો હશે ને તો એકદમ બૂસ્ટ થઈ જશે કોન્ફિડન્સ તમારો.
ત્રીજી વસ્તુ, તમે ક્યારેય સ્ટોક માર્કેટમાં મોટા મોટા ખાડામાં નહીં પડો. ચોથી વસ્તુ, જો તમને લોસ થયો છે સ્ટોક માર્કેટમાં, તો તમને છે ને લોસ રિકવરના રાસ્તા છે ને દેખાવા મળશે. એ હું તમને સરસ મજાના અમુક રાસ્તા આપીશ કે તમારો કોન્ફિડન્સ એ વધશે અને લોસ રિકવર થવાનો ચાલુ થશે. બીજું, તમારી જે જર્ની છે કે જેમાં આપણે એન્ડ ગોલ છે કે પ્રોફિટેબલ ટ્રેડર બનવાનું છે, એકદમ ઝડપથી તમે અચીવ કરી લેશો. તો તમે જો ગેરંટીની વાત કરતા હોય ને, તો એઝ એ કોચ તરીકે હું તમને આ ગેરંટી આપી શકું. અને સૌથી મોટું બોનસ કે તમે જો જાતે કરવા જશો, કોઈના ઉપર નિર્ભર રહેશો, તમે શોર્ટકટ કે સેમિનાર ટ્રાય કરવા જશો, તો તમારો સમય વેડફાશે. અને હું તમને એટલી ગેરંટી આપું છું કે એક વખત તમને મળશો એટલે શું થશે? સમય નહીં વેડફાય તમારો. અને સમય સૌથી મૂલ્યવાન છે કે કયા રસ્તા ઉપર જાઉં, કયા રસ્તા ઉપર ન જાઉં. તો મારી આ આટલી મોટી આ ગેરંટી છે. બીજી વસ્તુ, ઘણી વખત મેં એવું રિયલાઇઝ કર્યું છે કે એક વખત ટ્રેડર્સને અમુક રસ્તા ખબર પડી જાય ને, તો ટ્રેડર પોતાની જાતે વધારે કેપિટલ અરેન્જ કરીને આગળ નીકળી જાય. પછી મને ફોન કરવા રોકાય નહીં. એનું થાય કે ના, બરોબર છે. પછી ખાલી મને મળવા આવે, ચા પાણી પીવા આવે કે સર, મજા આવી ગઈ, હવે હું આમ કરું છું, તેમ કરું છું, બરોબર? એટલે આપણે આખો અપ્રોચ એ રીતે રાખેલો છે. હવે આપણે આવીએ નેક્સ્ટ પોઈન્ટમાં કે ટ્રસ્ટ કેવી રીતના કરવો. જો ઘણા બધા ટ્રેડરનો છે ને બહુ બેડ એક્સપિરિયન્સ હોય છે. મારે હમણાં જ એક ટ્રેડર સાથે વાત થતી હતી, રાજકોટના એક ટ્રેડર હતા, અને એ મને શું કહેતા હતા કે સર, મેં બહુ બધા કોર્સિસ કર્યા, આમ કર્યો, હું થાકી ગયો, હવે મને હવે કોઈના પર ભરોસો નથી. અને આ બહુ નેચરલ વાત છે કે આવું થાય છે. અને ઘણા લોકો આમ ઓપ્શન સેલિંગ ને હેજિંગ ને એવું બધું શીખીને આવે ને, અને હું પૂછું ને તો એ લોકોને બિચારાના હેજિંગનો એજ બી નથી શીખવાડ્યો, તો ફેન્સી ફેન્સી નોલેજ દઈને એ લોકોને મૂકી દે છે એ લોકો. તો ટ્રસ્ટ ઇસ્યુ તમને કોઈ વખત હોઈ શકે, પણ હું એમ કહું છું કે જ્યાં 90 માણસો ખરાબ છે ને ત્યાં 5-10 સારા માણસો હશે. તો જો તમારે લાઈફમાં બાઉન્સ બેક કરવું હોય, જો તમારે શેર માર્કેટને સિરિયસલી લઈને આગળ વધવું હોય, તો થોડોક ટ્રસ્ટ આ મેન્ટરશીપ ઉપર કરવો પડશે, એક ચાન્સ લેવો પડશે, તો જ તમને ખબર પડશે. તમે મારા ઘણા બધા યુટ્યુબ વિડીયો જોઈ શકો કે મારો અપ્રોચ કેવો હોય છે, તો તમને વધારે ખ્યાલ આવશે, બરાબર? અને એક દિવસ સ્પેન્ડ કરશો તો હોઈ શકે કે લાઈફનું સૌથી એક અલગ ડિસિઝન હોઈ શકે તમારામાં, બરાબર? તો ઘણી વખત શું થાય કે તમે ખોટા રસ્તે બહુ જાઓ છો, 10 રસ્તે જાઓ છો, પણ સાચા રસ્તે તમે 100 વખત વિચારો છો. તો હવે એટલું બધું ન વિચારો. હવે નેક્સ્ટ પોઈન્ટ કહું છું તમને કે ડિસિઝન તમારું છે. એનો મતલબ શું કે મેં છે ને એક હ્યુમન બિહેવિયર નોટિસ કર્યું. તમારી આજુબાજુમાં તમે નોટિસ કરજો. ઓમ જો ઓમ આપણે બધા ગુજરાતીઓ છે અને આપણે એવું કે ગુજરાતીઓ તો બહુ પાકા બિઝનેસમાં ને એમાં, પણ ખબર નહીં શેર બજારમાં ઘણા બધા ગુજરાતીઓનું મગજ ક્યાં જતું રહે છે મને ખબર નથી પડતી. ઘણા એવા મારા પાસે Telegram માં, WhatsAppમાં કે ઈમેલમાં મેસેજ પડ્યા છે કે ટ્રેડરે મને કોન્ટેક્ટ કરેલો હોય અને મેં એને કીધું હોય કે ચલો તમે મેન્ટરશીપમાં આવો, અથવા તો મેં એને કીધું કે આ રસ્તા ના પકડતા લાઈફમાં, ના પાડ્યું, અમુક વસ્તુ ના પાડ્યું, તો એ લોકો શું કરશે? Unnecessary tips, fancy Instagram account, courses, seminar, અને 6-8 મહિના પછી પાછો કોન્ટેક્ટ કરશે કે સર, મારી કેપિટલ જતી રહી, મારો સમય જતો રહ્યો, તમે કીધું તું આવું બધું નથી કરવાનું, તોય મેં કરી નાખ્યું, હવે શું થશે? એટલે શું છે, બધાને બહુ કાલ રાતે જ જલ્દી આગળ આવી જવું છે. તો એ લોકોને શું છે, fancy fancy training center, five star હોટલના સેમિનાર, આ બધું બહુ ગમે અને ફેન્સી ફેન્સી Telegram ચેનલ કે જો બેંક nifty નું પ્રીમિયમ 100 તો હમણાં 500 થઈ ગયું. એટલે આ બધા રસ્તા છે ને એ ખોટા રસ્તા છે. ડિસિઝન તમારે લેવાનું છે કે જો ક્યાંકથી સાચો રસ્તો મળતો હોય ને તો આપણે તરત એ માણસનો હાથ પકડી લેવાને આગળ વયું જોઈએ. એમાં મારે કંઈ નથી કરવાનું. The reason, મારું તો કેલેન્ડર બુક હોય છે. ઘણા ટ્રેડર્સ કોન્ટેક્ટ કરતા હોય છે, જે લોકો સિરિયસ હોય છે એ લોકો મેન્ટરશીપમાં આવતા હોય છે. કોન્ટેક્ટ તમારે કરવાનું છે, ડિસિઝન તમારું છે કે તમારે લાઈફમાં કઈ જગ્યાએ જવું છે અને કોનો હાથ પકડવાનો છે. અને અલ્ટિમેટલી બીજી વસ્તુ કે જો મનમાં કઈ ખટાશ રહી જતો હોય ને તો હજી એ ટિપ્સ, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ, સેમિનાર બધું ટ્રાય કરી લેવાનું. મનમાં એકદમ શાંત થાય ને પછી આવવાનું આપણી પાસે, બરોબર છે? નેક્સ્ટ વસ્તુની આપણે વાત કરીએ કે ઘણા લોકોને એવું હોય કે સર, એક દિવસમાં કઈ રીતે તમે બધું શીખવાડશો? હવે જો આ વસ્તુ કેવી છે ખબર છે, એ આપણો ક્વોન્ટિટી વાળું માઇન્ડસેટ સ્કૂલમાં કે ભાઈ અમારા છોકરાઓને સ્કૂલમાંય તમે ભણાવો, ટ્યુશનમાંય ભણાવો, આમ કરાવો, તેમ કરાવો. સ્ટોક માર્કેટમાં ઘણા બધા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટને આ માઇન્ડસેટની ખબર પડી ગઈ કે ઘણા બધા ટ્રેડરને ક્વોલિટેટિવ વસ્તુ નથી જોતી. 15 દિવસ રોકાવો, 20 દિવસ રોકાવો, અઠવાડિયું રોકાવો, બધું ફેન્સી ફેન્સી નોલેજ એવું આપે ને કે તમારો ઈગો સેટિસ્ફાઈ થઈ જાય કે હા હા, હું તો બહુ શીખો. હું તો તમને ચેલેન્જ આપું છું, જો તમને એટલું બધું ક્વોન્ટિટીમાં ઇન્ટરેસ્ટ હોય ને અને તમને એવું લાગતું હોય ને કે સર એક દિવસમાં આપણને કઈ રીતે શીખવાડશે, હું તો કહું છું કે પહેલા બધા ઇન્સ્ટિટ્યૂટમાં જઈ આવો, 6-6 મહિનાની તમે ટ્રેનિંગ લ્યો, પછી તમને ખબર પડશે સાચું શું ખોટું શું. જો હું ધારું ને તો હું પોતે એવું 3-3 મહિનાની ટ્રેનિંગ રાખું, કહું તમને આવો, મોસ્ટ welcome, અમદાવાદમાં તમારા માટે જગ્યા રેડી છે, એક મહિનો 2 મહિના રોકાવો, રોજ મળશું આપણે. એનાથી કાંઈ એવો બધો કાંઈ ફેર ન પડે. મારે તમને કોચિંગ આપવાનું છે, મારે તમને કોઈ એક્ઝામ માટે 100માંથી 100માં તૈયાર નથી કરવાનો, બરોબર? એટલે એવો કોઈ ફોર્મ્યુલા નથી કે તમે 3 મહિના ભણ્યા એ કામનું છે કે એક દિવસ. અને મેં આટલું બધું કોચિંગ આપેલું છે, મને ખબર છે કે મારે શું શીખવાડવાનું છે, શું નથી શીખવાડવાનું, કઈ વસ્તુ પર ફોકસ કરવાનું છે, બરોબર છે? એટલે આ વસ્તુ મેં ક્લેરિફાઈ કરી દીધી. બીજી વસ્તુ, આપણે એવું જરાય નથી કે નેક્સ્ટ ટાઈમ મેન્ટરશીપ પછી તમારે મળવું હોય તો તમે ન મળી શકો. તો મને મેસેજ કરો, ટાઈમ લઈ લ્યો કે સર આ વારે આટલા કલાક હું આવું, અથવા તો હું તમને કહી દઈશ કે આ તારીખે નહીં આટલા કલાકે 2 કલાકમાં આવી જાઓ, તમારે નેક્સ્ટ લેવલના બધા ડાઉટ અને બધું હોય તમે સોલ્વ કરી દો, મોસ્ટ welcome. મને સારું લાગશે કે આ માણસ અમારી પાસેથી મેન્ટરશીપ લીધી છે, હવે એને અમુક ડાઉટ અને ચેલેન્જિંગ આવ્યો છે તો એણે મને અપોઇન્ટમેન્ટ લઈને મને કોન્ટેક્ટ કર્યો, તો મને સારું લાગશે, હું સમય આપીશ. આપણે એવું નથી કે મેન્ટરશીપમાં આવ્યા પછી ટાટા ગુડ બાય, એવો આપણો અપ્રોચ નથી. એટલે એ વસ્તુ બી હું તમને ક્લેરિફાઈ કરી દઉં.
લાસ્ટ વસ્તુ કે આની એલિજિબિલિટી શું છે? એલિજિબિલિટીમાં હું ખાલી બે વસ્તુ કહું છું. નંબર 1, તમારી કેપિટલ એટલીસ્ટ 1.5 લાખ જેવી હોવી જોઈએ, 1.5 લાખ જેવી, બરોબર? 1.5-2 લાખ હોય ને તો સારું. જો આનાથી વધારે હોય તો બહુ સારું, કે હું તમને બીજું બધું ઘણું શીખવાડી શકું, પણ 1.5-2 લાખ જેવી હોય ને તો સારું. કારણ કે અમુક વસ્તુ જ્યારે આપણે અમુક trading કરવા જઈએ તેમાં માર્જિન ને બધું લાગતું હોય, એટલા માટે. બીજી વસ્તુ કે તમારો માઇન્ડસેટ હોવો જોઈએ મેન્ટરશીપ માટે. જો તમને એવું લાગતું હોય ને કે મેન્ટરશીપ તો આમ લોંગ અપ્રોચ લાગે છે, તો હું તમને એક વાત કહું કે દુનિયાનો સૌથી મોટો શોર્ટકટ શું છે ખબર છે? કોચિંગ અને મેન્ટરશીપ. અને દુનિયાનો સૌથી મોટો લોંગ કટ, એટલે શોર્ટકટનું ઓપોઝિટ થાય લોંગ કટ, એ શું છે ખબર છે? ટિપ્સ, સેમિનાર, હે ને, કોર્સિસ, બધી ફેન્સી ફેન્સી વસ્તુ. આ બધું તમને જે શોર્ટકટ લાગે છે ને, એ સમય બરબાદ કરશે, કેપિટલ એ બરબાદ કરશે. એટલે હવે it's up to you કે તમે આ બધી વસ્તુને કઈ રીતે જુઓ છો. બાય એની કેસ તમારી કેપિટલ 1.5-2 લાખથી થોડીક ઓછી છે, પણ તમને એવું થાય કે સર તોય મારે મેન્ટરશીપ લેવી છે, કે જો મને આમ વિશ્વાસ આવશે તો કેપિટલ તો હું ગમે ત્યાંથી અરેન્જ કરી લઈશ, તોય મોસ્ટ welcome. આપણી પાસે એવા ટ્રેડર છે કે જેની પાસે 50,000 કેપિટલ હતી, મેં કીધું ના સર, મારે બધું શીખવું છે તમારી પાસેથી, જો મને એવું લાગશે કે રસ્તો મળે છે તો હું તો કેપિટલ અરેન્જ કરી લઈશ, તોય most welcome. It's up to you કે તમે કઈ રીતે કેપિટલ અરેન્જ કરો છો, બરાબર? મોટાભાગની વસ્તુ મેં ડિસ્કશન આ વિડીયોમાં તમારી જોડે કરી લીધું. હવે આનું આપણે કન્ક્લુઝન કરીએ. કન્ક્લુઝન શું છે? તમારી પાસે બે ચોઈસ છે અત્યારે. તમે આ જ્યારે વિડીયો જોતો હોય ને, તમારી પાસે બે ચોઈસ છે. સમય રોજ એક એક દિવસ, એક એક દિવસ, એક એક દિવસ જતો રહેશે. તમે આમ રેન્ડમ રેન્ડમ યુટ્યુબ વિડીયો જોશો, તમે આને ભગવાન બનાવશો, કાલે આને ભગવાન બનાવશો, કાલે આના ફેન છો, કાલે આના ફેન છો. તમને થશે અહીંથી અલગો લઈ લઉં, અહીંથી મારી કેપિટલ મેનેજ કરાવી લઉં, અહીંથી આમ કરી લઉં, અહીંથી આમ કરી લઉં. આ બધું કરશો અને અલ્ટિમેટલી મોટાભાગની વસ્તુ તમને કોઈ ટ્રેક ઉપર નહીં લે આવે, કારણ કે એટલા વર્ષ મેં stock market માં કાઢી લીધા છે ને એટલા લોકોને હું મળી ગયો છું. તમે મારી જોડે કોઈક વખત અઠવાડિયું બેસો ને, અને જે અલગ અલગ ટ્રેડરના મેસેજ આવતો હોય તો મળવા આવતો હોય ને, તો તમને ખબર પડી જાય કે હું શું કહેવા માંગુ છું, બરોબર? અમુક લાઈફમાં અમુક રસ્તા હોય ને, એ અમુક જગ્યાએ તમે જાઓ ને તો જ તમારું સોલ્યુશન થાય, બાકી ન થાય. એટલે કન્ક્લુઝન એ છે કે હજી મન ન માનતો હોય બધું ટ્રાય કરી લેવાનું, પણ જ્યારે તમને એમ થાય કે હવે હું સિરિયસ છું, તો કોઈ ડાઉટ રાખ્યા વગર એકદમ ક્લિયર માઇન્ડસેટથી, મિલિટરી માઇન્ડસેટથી તમારે મને મેસેજ કરવાનો કે સર હું મેન્ટરશીપ માટે રેડી છું, તમે મને ડેટ આપો, તો હું તમને શનિ રવિવારીમાંથી જે પણ ડેટ અનુકૂળ હશે, જે રીતે ટ્રેડર આવતો હોય, જે રીતે મારું સ્કેડ્યુલ ઓપન હોય એ રીતે હું આપી દઈશ. પણ હવે પછી કોઈ ડાઉટ નહીં રાખવાના કે આ આમ કહેતા હતા અને આ આમ કહેતો હતો અને મારી સાથે આવું થઈ ગયું. બધી પાસની વસ્તુ છે. હવે જે હું શીખવાડું છું, જે ચાર્ટ ઉપર ફોકસ કરવાનું છે, જે સ્ટ્રેટેજીમાં ફોકસ કરવાનું છે, જે રીતે આપણે આગળ આવવાનું છે ને, બસ એમાં આપણે ફોકસ કરવાનું. બીજી બધી વાત એકદમ સાઈડમાં, એકદમ આમ આપણને આપણું લક્ષ્ય એકદમ ક્લિયર બતાતું હોય, બરોબર છે? એટલે અહીં સુધીના વિડીયોમાં મેં તમને ઘણું બધું ક્લેરિફિકેશન આપી દીધું.
આના પછી તમારે જાણવું હોય કે કઈ રીતે ડેટ બુક કરાવવાની છે, અપ્રોક્સિમેટલી ફીસ કેટલી રહેશે, શું આગળની બધી પ્રોસેસ છે, તો એના માટે બસ તમે મને મેસેજ કરી શકો. ટેલિગ્રામનો કોન્ટેક્ટ ખબર જ છે, પૈસા તો બનેગાની સાઇટ ઉપરથી કરો, ગમે ત્યાંથી કરો, મોસ્ટ welcome. એના માટે જેટલું હોઈ શકે એટલું હું તમને ગાઈડ કરીશ. 100 વાતની એક વાત કે આપણે આપણા ફેમિલીને આગળ લઈ આવવાનું છે, આપણે એક એક વર્ષે આગળ આવવાનું છે, પાછળ નથી આવવાનું. એ વ્યૂ પોઈન્ટ આપણે બધા ટ્રેડરમાં હોવો જોઈએ કે ના, હું ફિગર આઉટ કરી લઈશ, હું શીખી લઈશ અને હું આગળ વધી જઈશ. બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. કોઈ પણ ક્વેરી હોય તો આમ છતાંય મને પૂછી લેજો. અને અંતે તો હું એવું જ ચાહું કે તમે બધા લોકો બહુ સરસ રીતે લાઈફમાં આગળ આવો. I wish you lots of love and happiness. Thank you, thank you very much.